છત્રાલ રોડ પર આવેલ કંપનીની ઘટના ગેસ કડતરથી આઠ કામદારોને કડીની ભાગ્યોદે હોસ્પિટલમાં દાખલ કરાયા કડી છત્રાલ રોડ પર આવેલ કેમ્પલાસ્ટ કંપની દ્વારા ક્લોરિન ગેસ છોડાતા આજુબાજુની કંપનીના છ કામદારો હોસ્પિટલમાં દાખલ જીવન એગ્રો કંપનીના આઠ કામદારો ગેસ લાગતા ભાગ્યોદે હોસ્પિટલમાં સારવાર હેઠળ કેમ્પલાસ્ટ કંપની દ્વારા રોજ કરતા વધારે ગેસ છોડાતા જીવન એગ્રોના આઠ જેટલા કામદારો શ્વાસ નહીં લઈ શકતા હોસ્પિટલમાં કરવા પડ્યા દાખલ જીવન એગ્રોમાં કામ કરતા કામદારોને શ્વાસ લેવામાં મુશ્કેલી પડતા એમ્બ્યુલન્સ મારફતે હોસ્પિટલમાં કરવા પડ્યા દાખલ પ્રદૂષણ ફેલાવતા કંપનીઓ ઉપર કોના છે હાથ લોકોમાં સવાલ અકસ્માત ને આમંત્રણ આપતી આવી કંપનીઓ સામે ક્યારે થશે કાર્યવાહી સળક તો સવાલ મારું નામ નરેન્દ્ર કુમાર ભાઈલાલભાઈ પટેલ છે કડી કડી રોડ ઉપર છત્રાલ ગામમાં અમારી કંપની છે જીવન એગ્રો પ્રોડક્ટ લિમિટેડ બાજુમાં કેમ્પલાસ્ટ કંપની છે એમનો ક્લોરિન ગેસ જે વારંવાર થોડો ઘણો વાવતો હોય છે પણ આજે ખૂબ વધારે છોડ્યો તો એટલે અમારા ત્રણેક માણસોને શરૂઆતમાં ઉલટી થઈ ગઈ હતી અને પછી જ્યારે એમ્બ્યુલન્સ બોલાવી અને એ હજુ એમ્બ્યુલન્સ આવે ત્યાં સુધી ત્રણ જણને વધારે ત્રણ જણને ઉલટીઓ ચાલુ થઈ ગઈ હતી એટલે છ જણને અહીંયા ભાગ્યદેવ કડી ભાગ્યદે હોસ્પિટલમાં દાખલ કર્યા હાલ એમની સ્થિતિ સારી છે એટલે એ લોકોએ સાંજે છ સાડા લગભગ સાડા છ થી આસપાસમાં ગેસ ક્લોરિન ગેસ આવે એ લોકોને છોડ્યો હતો અને એ ગેસ અમારી કંપનીમાં સ્ટાફને લાગ્યો હતો લગભગ આઠ આઠ થી નવ જણા માણસ સ્ટાફ હોય છે એમાં છ જણને તકલીફ થઈ ગઈ આવું કેટલા સમયથી થાય છે આ ઘણી વખત થતું હોય છે વારંવાર પણ એટલો બધો આટલો બધો નથી હોતો આ વખતે ખૂબ વધારે હા આજે પણ આજે ફોન કર્યો એટલે અડધો કલાક લગભગ બંધ કર્યો તો એ લોકોએ પણ ફરીથી પાછો ચાલુ કરી દીધો અથવા તો પવન ચેન્જ થયો હોય તો ખબર નથી પણ એ લોકોએ અડધો કલાક માટે ઘડીક બંધ થઈ ગયું હતું પવનની દિશા બદલાવાના કારણે હોય અથવા તો એ લોકોએ બંધ કર્યો હોય